તો જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ હશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સાંજ રાત થઈ ગઈ છે, 8 વાગે છે અને આજે આપણે રાત્રે નીકળવાનું છે આપણા ગામ છાડવાળા. એક નાનકડું કામ આવી ગયું હતું એટલે ગામડે જવાનું છે. અને થારભાઈના લગ્નમાંથી મસ્ત મજાના ફ્રી થઈ ગયા છીએ આપણે, વિવાહના વાયરામાંથી ફ્રી થઈ ગયા છીએ. અને લગ્નમાં બહુ થકાન આવી હતી, હવે થાક થોડો ઘણો ઉતરી ગયો છે. અને આજે ગામડે જવાનું પ્લાનિંગ થઈ ગયું છે નાનકડું. અને લગ્નના લાડવા ખાઈ ખાઈને શરદી ને ઉધરસ ને બધું થઈ ગયું હતું, નાક બધા જામ થઈ ગયા હતા. 2-4 દિવસ તો બહુ જ તકલીફ રહી હતી, થોડુંક હાલત થોડીક બીમાર જેવું થઈ ગયું હતું એમ. એટલે લગ્નના લાડવા કેવા હોય કે જે ચાખવામાં જ મીઠા લાગે, પછી એના અનુભવ બહુ કડવા હોય છે. એટલે લગ્નના લાડવા હે ને ઓછા ખાવાના, કોઈ પણ લગ્ન હોય તો એ અનુભવ થઈ ગયો. તો ચલો આપણે હવે થોડું પણ મોડું કર્યા વગર ગામડે નીકળીએ. છાડવાળા જવાનું છે અમારા ગામડે અને સવારે પાછું રિટર્ન જલ્દી પાછું આવવાનું છે, કેમ કે સવારે કામે લાગવું પડશે. અને અત્યારે જઈએ છીએ, સવારે રિટર્ન આવી જશું. તો ચલો નીકળીએ, વ્લોગમાં તમે જોડાયા રહેજો. અને અમારા વ્લોગ, અને હા, મેન વાત કહેવાની રહી ગઈ કે બધાને thank you so much, કેમ કે મારે 1K subscriber complete થઈ ગયા છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આવો નવો સપોર્ટ કરતા રહો અને આપણે 10,000 સબસ્ક્રાઈબર પહોંચાડી દો. તો ચલો આપણે નીકળીએ અને માને કહી દઈએ કે ચલો હું નીકળું છું. તો મિત્રો આપણે ફાઇનલી અત્યારે પહોંચી આવ્યા છીએ પેટ્રોલ પંપે. તો પહેલાં આમાં મસ્ત મજાનું શિફ્ટમાં આપણે પેટ્રોલ ભરાવી લઈએ, ને કે પેટ્રોલ વગર હાલશે નહીં, તો પેટ્રોલ પહેલાં પુરાવી લઈએ અને પછી અહીંયાથી આપણે નીકળીએ. અને જવાનું છે 40 જેવું કિલોમીટર છે, એટલે હવે જલ્દી નીકળી જઈએ, થોડું પણ મોડું કર્યા વગર, ને કે પછી ફોન ઉપર ફોન ચાલુ થઈ જશે. અને અત્યારે છે ને રોડ ઉપર ચડ્યા પછી બાપાએ ના જ પાડી છે કે તું બ્લોગ શૂટ ના કરજે. ચલો હવે થોડું પણ મોડું કર્યા વગર આપણે નીકળી જઈએ પેટ્રોલ પુરાવીને. અને હા, તમે બ્લોગમાં જોડાયા રહેજો કન્ટિન્યુ અને લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું હવે ઘડી ઘડી કેવું ના પડે. તમારો સપોર્ટ બહુ રહ્યો છે બધાનો, 1000 સુધી આપણે પહોંચી ગયા છીએ અને હવે 10,000 સુધી જલ્દીમાં જલ્દી પહોંચાડી દો. ચલો તો પેટ્રોલ પુરાવી લઈએ આપણે.
તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે ભચાઉ પહોંચી આવ્યા છીએ અને 8:30 જેવું કંઈક ટાઈમ થાય રહ્યું. અડધો કલાકની અંદર આપણે ભચાઉ પહોંચી આવ્યા છીએ. કેમ કે વ્લોગ વચ્ચે ક્યાંય શૂટ કર્યા વગર આપણે ગાડીને દબાવી જ દીધી હતી. આપણે ભચાઉ પહોંચી આવ્યા છીએ અને ભાઈએ એક વસ્તુ મંગાવી છે, ભચાઉમાંથી લઈને જવાની છે અત્યારે. તો હવે ફટાફટ જલ્દી જલ્દી આપણે પહોંચી જઈએ, બહુ લેટ થઈ જશે ને કે. તો ત્યાં હવે ચલો આપણે મારા ગામ જઈને જ હું વ્લોગ હવે કન્ટિન્યુ કરીશ, તમે જોડાયા રહેજો. તો મિત્રો, ભચાઉમાં જે નાનકડું કામ હતું એ આપણે પતાવી નાખ્યું છે અને હવે આપણે નીકળી ગયા છીએ. માત્ર ને માત્ર સીધા ગામે જઈને ઊભું રહેવાનું છે, બાકી હવે ક્યાંય ઊભું રહેવાનું, સ્ટોપ કરવાનું થતું નથી આપણું. હવે અહીંયાથી આપણું ગામ હશે 15થી 20 કિલોમીટર, વધારે બસ નહીં હોય. તો હવે ફટાફટ આપણે પહોંચી જઈએ. ભાઈના અને બધાના ફોન આવે છે, જલ્દી આવો, કેમ કે જમવાનું ત્યાં જઈને છે. અને આજે એમ મૂડ બની ગયો એમ કે ચલો ને ગામડે જતા આવીએ. અમે ટાઈમ તો હમણાં ઘણા 5-6 મહિનાથી હું ઘરે ગામડે ગયો જ નતો, તો આજે મસ્ત મજાનો ટાઈમ લઈ અને નીકળી ગયા છીએ. હવે સીધું ગામડે જઈ પહોંચી જઈએ અને ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે લક્ષ્મણભાઈ આપણી રાહ જોઈને બેઠા છે જમવા માટે, તો ફટાફટ હવે આપણે પહોંચી જઈએ ત્યાં અને હવે ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. બસ હવે 15થી 20 કિલોમીટર છે આપણું ગામ. ચલો, બાય બાય. તો મિત્રો, ફાઇનલી આપણા ગામમાં આપણે પહોંચવાની તૈયારીમાં જ છીએ. અહીંયાથી આ રસ્તો દેખાય ને, આ સીધો આપણા ગામ ગયો છાડવાડા. અહીંયાથી અમારું ગામ હશે 4થી 5 કિલોમીટર. ને આ છે રામદેવ પીરનું મંદિર, જે રસ્તા ઉપર હાઈવે ઉપરથી દેખાય મંદિર. રામાપીરનું મંદિર છે. જય રામાપીર.
તો હવે આપણે ફટાફટ પહોંચી જઈએ અને ત્યાં બ્લોગ જઈને કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ગામની અંદર એન્ટર થઈ ગયા છીએ. દેખાય આપણા ગામની વાગર છે, દેખાતી હશે તમને કદાચ. આપણા ગામની વાગર છે. ફાઇનલી આપણે ગામની અંદર એન્ટર થઈ ગયા છીએ. મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ આપણા ઘરે. ये है अपना घर, प्यारा प्यारा घर. ગાડીને રાખી દઈએ અંદર. હવે લક્ષ્મણભાઈ ગેટ ખોલવા આવ્યા છે. ऐसे कौन गेट खोलता है यार, पीछे लेना पड़ेगा. તો આપણે ફાઇનલી આપણા ઘરે પહોંચી આવ્યા છીએ. કલાક અડધી કલાકની અંદર ગાંધીધામથી આવી ગયા છીએ આપણે આપણા ગામડે છાડવાળા. पप्पा ने मना बोला था कि बीच में व्लॉग मत शूट करना, तो भी हम कर रहे थे। गाली तो सुननी पड़ेगी उसके लिए। हेलो गाइस, हम फाइनली अपने घर पे पहुंच गए हैं। तो कैसे हो आप लोग? यस, આપણું ગામડાનું ઘર છે. ગામડે વાલા ઘર હે અપના ये ગામડે વાલા. લક્ષ્મણભાઈ ક્યાં ગયા આપણા? તો આપ મહેમાન ગતિ આપણે ગામડે આવ્યા ને એટલે આપણે લક્ષ્મણભાઈ આપણે મહેમાન ગતિ કરે. નાસ્તો, જમવાનો પછી, પહેલે નાસ્તો. તો આપણે મસ્ત મજાનો પહેલે નાસ્તો કરી લઈએ. અને એક પાણી આવી ગયું. Thank you, thank you. <laughs> તમારી વસ્તુ અંદર પડી ગાડી, તમે મંગાવ્યું હતું ઈ. મહેમાન ગતિ કરવા માટે આભાર.
લક્ષ્મણભાઈ, બાજુમાં તો આવો યાર, રામ રામ તો કરો ભાઈ. ભાઈ શેઠ ગાંધીધામથી આવ્યો. ના ખુલ્લું જશે. લક્ષ્મણભાઈ, રામ રામ.
રામ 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 રામ.
इसको બંધ મત કરો ભૈયા. કેમ છે તમારે? તમારે જીવડાને કેમ છે?
બંધ તો કરેલા.
કેમ આંખમાં આવે લાઈટ?
હોવે.
લક્ષ્મણભાઈના પોહાતું નથી એટલે આપણે બંધ કરી નાખી. નાસ્તો ક્યાંથી લઈ આવ્યા ભાઈ? સામી ખેડી ભવાની નગર છે નાસ્તો. ગાંધીધામનો નાસ્તો અહીંયા ગામડે ખવડાવે, બોલો. યે હે લક્ષ્મણભાઈ. ભાઈ બરાબર છે. ક્યાં ખોલો ક્યાં?
એજન્સી.
તો ગાઈસ, આપણે પહોંચી આવ્યા છીએ અને આપણું આ ગામડાનું ઘર છે, તમને બતાવી દઉં, જોઈ લો જો, ये ગામડે વાલા ઘર है अपना છાડવારા. અહીંયા આવતાની અંદર જ આપણા માટે ગરમા ગરમ જમવાનું તૈયાર છે. પાપડ, બાજરાના રોટલા, દૂધ, સોરી, દૂધ આમાં નથી, દૂધ, છાશ, ખીર, इसमें क्या है? હા, સબ્જી. મહેમાન ગતિ આને કહેવાય, આને ગામડાની મહેમાન ગતિ.